પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2000માં નોંધાયેલા હાફ મર્ડરના મામલે surat ક્રાઈમ બ્રાન્ચે આરોપી મુકેશ બંસી ગૌડને ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડ્યો. આરોપીએ વર્ષ 2000માં surat ખાતે પાંડેસરા હાઉસિંગમાં રહેતો અને મજૂરી કામ કરતો. તે સમય દરમિયાન આરોપીએ હોટલ ચલાવતો ફરિયાદીને કોઈ વાતે ઝઘડો થયો હતો. surat ક્રાઈમ બ્રાન્ચે આરોપી મુકેશ બસિંગ ગૌડને ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. આરોપીએ વર્ષ 2000માં surat ખાતે પાંડેસરા હાઉસિંગમાં રહેતો હતો અને મજૂરી કામ કરતો હતો. તે સમય દરમિયાન આરોપી હોટલ ચલાવતો હતો. ફરિયાદીને કોઈ વાતે ઝઘડો થઈ હતો ત્યારે આરોપી ફરિયાદીને ચપ્પુના ઘા મારી ફરાર થઈ ગયો હતો, જેથી આરોપી વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા 25 વર્ષથી નાસતો ફરતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનનો જ એક બીજો ગુનો છે, જે 326નો છે, 2000ની સાલનો છે. એમાં મુકેશ ઉર્ફે હિના બંસી ગોળ ગંજામ ઓરિસ્સાનો છે. આ એક મારામારીના કેસમાં 2000ની સાલથી, એટલે કે 25 વર્ષથી વધુના લાંબા સમયથી વોન્ટેડ હતો. અહીંયા છરાથી ઈજાનો ગંભીર ઈજાઓ પહોંચાડી અને ભાગી ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. છેલ્લે surat ક્રાઇમ બ્રાન્ચની ટીમને એને ગંજામ ઓરિસ્સાથી પકડી પાડ્યો છે અને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપ્યો છે.
Bureau report, Janadesh news, Surat.